નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. VADODARAના કોયલી ખાતે આવેલી શ્રી કોયલી કેળવણી મંડળ શાળાના કે ગત રોજ જાહેર સુરક્ષા માટે તકેદારીના ભાગરૂપે VADODARA શહેરી વિકાસ સત્તામંડળ દ્વારા શાળાની બિલ્ડિંગને ગત રોજ સીલ કરવામાં આવ્યું હતું. તેને લઈને રોજ શાળા ખાતે શાળાના ટ્રસ્ટી પ્રવીણ પટેલ, પ્રિન્સિપાલ ગિરીશ પટેલ તથા શૈક્ષણિક કર્મચારી એકત્રિત થયા હતા. ત્યારબાદ VADODARA જિલ્લા કલેક્ટર કચેરી ખાતે કલેકટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી કે વહેલી તકે અમારા શાળાનું સીલ ખોલાવવામાં સમય મર્યાદા આપવામાં આવે, જેથી બાળકોનો શિક્ષણ ના બગડે તેવી માંગ કરવામાં આવી હતી. જ્યાં સુધી શાળાનું સીલ ખોલવામાં ના આવે ત્યાં સુધી વાલીઓને સૂચના આપી બાળકોને શાળાએ નહીં મોકલવાની સૂચના આપી. આ સંદર્ભે શાળાના ટ્રસ્ટી પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું.
વિદ્યા મંદિર કોયલી હાઈસ્કૂલમાંથી આવ્યા છે. કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. કલેક્ટર સાહેબે અમને આશ્વાસન આપ્યું છે અને અમારા માટે જે સીલ વાગ્યું છે કોયલી હાઈસ્કૂલમાં એ વહેલી તકે ખોલવા માટેનું અમે એમણે કહ્યું છે અને એમણે હા પણ પાડી છે. બીજું કે બુડાવાળાને આજે જો પરમિશન જોઈતી હોય તો અમે એના માટે તૈયાર છે. અમારી તરફથી પૂરી તૈયારી છે. એમને જે કંઈ એમણે જે કંઈ એમની જે ફી થતી હોય એ અમે ઓન the spot આપવા તૈયાર છે. ઓન the spot અમને પરમિશન આપી છે.
હવે ક્યાં સુધી જે જ્યાં સુધી શાળા બંધ છે તો બાળકો,
હવે જ્યાં સુધી શાળા બંધ છે ત્યાં સુધી તો અમે વાલીઓને ચોખ્ખા શબ્દોમાં કહી દીધું, જ્યાં સુધી અમને પરમિશન સીલની ખોલવાની નહીં મળે ત્યાં સુધી અમે વાલીઓને કહી દીધું કે ત્યાં સુધી કોઈ બાળકને મોકલવાના નહીં આટલી ગરમીમાં.
શું નામ છે આપનું?
મારું નામ છે પ્રવીણભાઈ ડી પટેલ, કોયલી.